તમને પરિક્રમાની મોટી અપડેટ દેવા જઈ રહ્યો છે દરવાજા પાસે. જે પરિક્રમાનો મેન ગેટ છે એની બાજુ જઈ રહ્યા છીએ આપણે.
ભાઈ પેલું પિક્ચર જોજે, યહી હે જિંદગી, મેં કીધું ને સંજીવ કુમારનું. હે બાબુભાઈ, ઓ બાબુભાઈ, યહી હે જિંદગી જોયું?
આ ભાઈના કહેવાનું બાધા છે, અમે મરી જઈએ તો વાંધો નહીં ને.
એ
આ ભાઈના એના હિસાબે અમારે જવાનું છે.
એકલા જવા તો છેવટે અમને.
વાઘ આવશે તો અમે આને ઝડપી દઈશું.
એ પંકજભાઈને મૂકી
હા, એને મૂકી દો, એ ખોટો સિક્કો છે.
જો પોલીસ વાળાએ બાકી દીધી છે, દરવાજો બંધ છે. હવે ના ખબર પડતી હોય ફટાફટ
સીતો કે વાઘ છે સીતો સીતો એટલે ચિત્ર વાળો એટલે સીતો કે.
આ જગા તો બે દીધી એક તો.
એટલે મેં તો હાથ પાડેલી પહેલેથી યાર, શું વાત
કેમ ગેટે આવ્યા? મારી જેમ પૈગે લાગવા
સાત બારનો ઉતારો કઢાયો છે ને, ચાલુ થાય નહીં ને?
ગેટના દર્શન કરી લે એટલે આવી ગયો. પાણી પીવું છે ક્યાંક.
અમારા જોખમ ઉપર નહીં જવાનો. 7/12 નો ઉતારો કઢાયો છે.
હા, અરે કાંઈ ન કઢાવવું પડે, પૈસા આપણું શિરામણ કરી દે આ લોકો.
7/12 નો ઉતારો એવું હે?
હા, અંદર થોડાક જાઓ એટલે આપણું કાંઈ નહીં વાગે. આમાં આપણું તો સુવા પ્રસાદ કરી દે ઓલા લોકો.
દાદા, ક્યાં ગામ છે આવો?
કોણ? હું સુરતથી.
સુરતથી. કેટલામી પરિક્રમા છે કે પહેલી?
મારે આ 33-34મી પરિક્રમા.
એમ?
હા, આમાં હું દર વર્ષે આવું જ છું, પણ હજી એને સવારે તો ગેટ ખોલવો જ જોઈએ, કોઈ સંજોગ જ નથી.
હા હા <laughs> હા.
મેં કઈ ઓર્ડર કરી દીધો મહાદેવને, મેં કીધું આમ નહીં ચાલે. મને કે ટેન્શન લેવા ને રાતે ગેટ ખુલી જાય. એટલે બસ
હમ
મંદિરે જઈએ ને તો બોર્ડ મોડી બેહવું પડે પછી.
આજ રાતે, આજ રાતે ફાઇનલ જ છે, એમાં
હમ.
એને 2 કલાક કે 3 કલાક કેવું.
કઈ ઘટે જ નહીં.
હા, ખુલશે ગેટ?
હે,
ના, વન વિભાગ ના પાડે છે ને કે રદ થઈ?
વન વિભાગ ના નથી પાડતા, એ એમ કે છે પરિક્રમ બંધ છે.
હા હા.
સમજી ગયા, પરિક્રમ બંધ છે. આના તો શું છે, ઉપરથી ઓર્ડર આપે એટલો જવાબ દઈ દે પબ્લિક, બીજું તો શું કહે, એ કઈ ના ન પાડે.
હમ હમ.
તમે જબરજસ્તી કરો તો એ જવા નહીં દે, કારણ કે ઓર્ડર છે ને એને, એની પાસે એટલે નોકરીનો સવાલ છે.
બરોબર. હા. હમ હમ
તો બીજું તો શું કરીએ? હે,
હમ. રસ્તો ખરાબ છે એના હિસાબે.
હા,
દાદા, તમે કયા ગામ છે આવો?
કચ્છમાંથી.
કચ્છમાંથી?
બસ મારો કસડો બારે માસ.
બહુ દૂર હું. કેટલામી પરિક્રમા છે દાદા તમારે?
મારી આ ચોથી છે.
ચોથી? હા
ત્રણ પરિક્રમા કરી.
હા. ચોથી પરિક્રમા રદ થાય એવું છું ને?
હે,
ચોથી પરિક્રમા રદ થાય એવું થાય ને એમ?
કાંઈ રદ નથી. અમે દર્શન ગેટે દર્શન કરી એને સ્વીકારવી જ પડે.
એમ? <laughs>
સમજ્યા, અમારી પરિક્રમા તો એને સ્વીકારવી જ પડે. અહીંયા ગેટ સુધી શું કામ આવ્યા?
બરોબર છે, બરોબર છે દાદા.
એને કેવા જ આવ્યા છે, જો અહીંયા સુધી આવ્યા છે, હવે તારે જે હિસાબ કરવો હોય.
હા.
અમે આવી ગયા, તે ન જવા દીધા એ અમારો ફોલ નથી કે સાહેબનો ફોલ નથી, એ તારો ફોલ છે.
હમ હમ.
પરિક્રમા છે ને આ બધું પરિક્રમા જ છે. અહીં સુધી આવ્યા છે.
હા, બરોબર છે દાદા.
આવે આ પરિક્રમા છે. આમ ગિરનાર દર્શન કરી લીધા પગથિયાના, અહીંયા ગેટના દર્શન કરી લીધા, વચ્ચે નહીં જવા દે તો એની ઈચ્છા.
હા,
આપણે શું કરીએ?
બરોબર છે દાદા.
આપણે ક્યાંથી આવ્યા છીએ, શું લેવા આવ્યા? એ ન જવા દેવા હોય તો એની ઈચ્છા, ને જવા દેવા હોય તો સવારે ગેટ ખોલવાના જ છે, તમારે કરવી હોય તો.
કેટલા વાગે સાહેબ?
અત્યારે સંપૂર્ણ ગેટ બંધ છે ને આવવાની પણ મનાય છે, પરિક્રમા રદ થઈ એવું કહે છે.
લાવ ભુરાજી, તમે પકડો.
તો ચાલો આપણે પાછા વળીએ.
હા, કશો કશો નહીં ભુરાભાઈ.
હવે તો તમારે હેરતા જવાનું.
ના બસ, હું તો કહું વધારે નહીં, તો 20%, 10% તો આનંદ આવે જ નહીં. અને લગભગ આપણે 3 કિલોમીટર જેવું એડિયાનું આવું.
અમે એવું વિચાર્યું કે સુરેશભાઈ ભુરાભાઈને જો ગિરનાર નતું આવવાનું ચડવા માટે, તો અમારે ગિરનાર જ ડાયરેક્ટ જવાનું છે એમ.
હા,
કારણ કે અમને મેસેજ તો મળી જતા, તમે પાછા આવતા તો હોજે કે બંધ છે પરિક્રમા. શું કેવું? તમે રસ્તામાં હોત ને અમે એમ
અહીં નહીં, જો 8 વાગ્યા છે ને, આપણે તમે ચાલુ કરશો ને તો 9 વાગશે, બરાબર? પહેલા પખાજે.
9 વાગે આપણે તો જ પહોંચીશું.
હા, એટલે પહેલા પખાજે કહું છું તો કરો ભુરાજી, પકડજો, ફોન આવે. તો હવે તમે હોજે 8 વાગ્યાથી 9 વાગ્યામાં 12 કલાકમાં મોડા મોડા નીચે આવી જશો, રેડી જશો. કોઈ તકલીફ પડે ને હું બેઠો છું.
અને ઉપર તો પાણી નહીં, ચાદર નહીં, કશું નહીં.
તંત્ર એમ કહે છે કે પરિક્રમા રદ થઈ, બરોબર.
ખાલી રેનકોટ જ જોડે રાખવાનો.
તો હવે આ લોકો જે પરિક્રમા માટે આવ્યા હતા એ લોકો એમ કહે છે કે પરિક્રમા તો થાય છે જ,
અને નહીં હોય તો હોસ્ટેલમાં જઈશું શું કરો?
બરોબર.
તમારે તો ના પાડે સુરેશભાઈ કે અમારે બેનું નહીં આપવાનું.
હું ગિરનાર એ તો ના પાડી તો હેરતું જવાનું
તમે આવો ને.
જયંતભાઈ
આ રસ્તો છે પરિક્રમાનો, ગેટ સુધીનો.
ખાતા તો રૂમમાં હું જવું હોય છે.
પહોંચી ગયા અને રૂમે રાખીને
આવવાની વાત નહીં
અંદર કહે છે કે રસ્તો ખરાબ થઈ ગયો.
નીચે
ઊંઘવા આવ્યો છું.
મને કે આ તો કે ઊંઘ કરે, રાત્રે ઊંઘવાનું શું કરવાનું હોય ત્યાં?
પરિક્રમા માટે આવ્યા, પણ આ છેલ્લા પરિક્રમા જે દરવાજો કરો ને એથી પોલીસ વાળા ફોરેસ્ટ વાળા જવા ના દીધા.
હે, બસમાં તો ઊંઘ્યા રાતે આખી રાત. બસમાં તો ઊંઘેલો.
દાદા,
બસમાં કે આ તો ઊંઘ કરતો, બસમાં તો ઊંઘવાનું
અમને અમારા જોખમ ઉપર જવા દો કે ના, કોઈને નહીં જવા દેવાનો આદેશ છે.
દાતાનો ડુંગર કાલ નહીં.
એટલે હવે પાછા વળ્યા
હવે
આજે ગિરનાર
છીએ.
તારે એ 3500 પગાર દે.
ચડવાનો. હે, 3500 છે.
એટલે આ બાબુભાઈને પેલા
આને શું છે
બે દાડામાં તો 10 પારો ચડ્યો છું.
ધાર્મિકભાઈના જગોને ગિરનાર પર્વત જશે. હું ભુરાભાઈ જુનાગઢમાં ફરીશું અને કાલે પછી દાતાના ડુંગરે જઈશું.
10 પારો. આ ગિરનાર એક તમે એ સમજો છો, 5 પારનો એક ગિરનાર બન્યો છે. 5 ને 3 8, 8 એના દાતાનો ડુંગર, 9 હવે.
નહીં, ચાલુ કરશે સવારે. કાલે ચાલુ થઈ જાય, ટેન્શન નહીં લ્યો, તૈયારી રાખજો ફૂલ. મહાદેવનો ઓર્ડર આવી ગયો.
એમ?
હવે કાલે કરવી જ પડે, કલેક્ટર હોય યા કમિશનર હોય, મારો મહાદેવથી તો મોટો કોઈ છે નહીં.
હા
એ આપણા ઓર્ગેનાઇઝર સુરેશભાઈ, એમને કાલે ચાલુ થઈ ગયું.
હા. દાદાને કેટલો ભરોસો છે કે પરિક્રમા કાલે કે આજે?
પેલા સુરેશભાઈ
દાદા આજે રાત્રે કે કાલે?
હા, કાલે કાલે અગિયારસ છે ને, કાલે ચાલુ કરે.
હા હા. એમ?
હો.
એમને મૂકતા નહીં પાછા.
હે? હા
કલેક્ટર સિવાય, પરમિશન સિવાય ના મુકાય.
હા. કયો?
આ એ ચાલુ કર, થવાની એક નહીં થવાની.
હા.
ફેસબુકમાં ના મુકાય.
કેમ?
આ ખ્યાલ ના હોય ને તો મૂકવી પડે.
લોકો આવી પડે.
લોકો આવી પડે તો જવાબદારી તમારી છે.
તમે વીડિયો મૂકો છે.
આપણે કીધું ને, તંત્ર અત્યારે તો પરિક્રમા રદ થઈ છે એવું જ કહે છે, બરોબર?
આ કઈ મુકાય ખબર? હા.
આપણે તો એમ જ કીધું કે નહીં દાદા? આપણે બીજું કઈ કીધું?
ના ના.
તો અત્યારે આપણે ગયા હતા, બરોબર?
હા.
તો ત્યાં આપણને શું કીધું કે પરિક્રમા રદ છે, કોઈને જવાની મનાઈ છે, પોતાના જીવના જોખમે પણ નહીં.
મનાઈ. પણ મહાદેવ કહે છે તો કાલ ચાલુ છે.
હા, મહાદેવ એમ કે છે એમને, તો સારું થાય તો. બાકી અત્યારે તો એને રદ છે એમ જ કહી દીધું છે.
બહુ લાંબો વીડિયો ન મુકાય, ટૂંકો કરી મૂકી દે, ક્લિપ કહેવાય એને.